મેરી ભાગતી મેરી ભાગતી. એ મારા બાપ લુડગાઈ દેવી. મારા બાપા રૂપલાની દેવી, મારા દાદા રૂપલાની દેવી. ગરીબ વસતી ગોદડી મોટી મારી હાકરિયા ટોટાની દેવી, મારી હાકરિયા ટોટાની દેવી. એ જગતમાં કહેવત કીધી છે મિત્રો, અમારા જાણતલ જોશી કહેવત કીધી છે, અમારા જીવરાજભાઈ જેવા શું કીધું છે કે વળી આવે વેળ વેળે વળાનો નહીં. ઓલા હીણા માણસનો સંગડો કર્યો ત્યારે મહાજાળ સૂકી ગયો મહેશ બાપ. આ ધર્મની એક વેળ આવે છે મિત્રો, જેના વટવાની કમાઈ હોય ને એ વેળ એની માથે જ વળે છે. પણ તેથી હીણા માણસનો સંગડો ન કરાય મારા બાપ.
આયા વાત કરતા મારું લાગે મરીનાથ. પેલા એને ધર્મ સુકાયો, મજીરા પાનનું સેવન કરીને ધર્મ સુકી ગયો. પછી આની પાસે તો કાબરો દેશની કાળી વિદ્યા હતી અને મજીરા પાનના સેવનની માલપા મળ્યો કેવા ખામત રાણા તારી દેવી કેવા કામ કરે. મારી દેવી તોલે કોઈ આવે નહીં, મારા બાપ તુળકાની દેવી. આ વાલેસર વનરાની ધણી મારી દેવી છે અને એના તોલે કોઈ નો આવે. વળી પાછો કહેવા માંડે કે તે કોઈ દી દેવી, એટલે આ દેવી કોઈને ભળાતી નથી અને દેવી જોવા જાય છે એમાં એ તો આગનો ગોળો છે, તેજનો ગોળો છે, આની ભક્તિ કરાય, એને જોવા ન જવાય, પગે લાગીને પાર ઉતરાય. ઈ ગોળ બદાણી એની રમતું રમવા માંડે મરી નાથ દીદી. આ ધર્મને બીજું કોઈ નથી સુકાવતા, ધર્મને આપણે પોતાના માનવી ને એ જ આપણને ધર્મ સુકાવે. કામરૂ દેશની વિદ્યા મીંડ્યો વાપરવા અને ગોળ વિદ્યા મીંડ્યો બતાવવા કે આવા કામ કરે તારી દેવી. ઈ ભરમાણો વિદ્યામાં ભરમાઈ જાય.
ગોળ વિદ્યાની ભૂલ ભૂલવણીમાં ભરમાઈ જાય અને પછી વાત કરે, પોતાની ઘરની સ્ત્રી વાત કરે છે. એટલે આ ધણી હાંજ સવાર કેવા ધૂપ દીવા કરતા હતા, આ દેવીની ભક્તિ ક્યાં બોલાણી, ક્યાં મારી દેવી હકતડી ભક્તિ ભૂલી. આપણી માથે દુઃખ પડશે કે વાતે નહીં, મારી પાસે એવો ભાઈબંધ છે, દેવી કરતા મોટા કામ કરે એવો મારી પાસે ભાઈબંધ છે, મારી માથે દુઃખ કોઈ દી ન પડે. આ માણાનું અભિમાન મારી નાખે ભલા. વાત કરતા મારું લાગે મારી દેવી. 4-6 મહિના 12 મહિના ભરમાવ્યો અને પછી કીધું કે એટલે આવડી આ વિદ્યા મને શીખવાડી એ કે તને ન શીખવાડી, કે તું મારો ભાઈ ભાઈ મિત્ર માણા, તું મને આ વિદ્યા ન શીખવાડી, કે તો હું કહું તારે કામ કરવું પડે. હું તારા રાજની માલ પાસે તારી હકત દેવીનો મઢડો રહ્યો ને, એ મઢની માલ પાસેથી દેવીના ફળા ફળિંદા એના જે પાત્ર રહ્યા એ બધું હરાવા ડુંગરે મૂકીએ. કુલની દેવી હકત વિચાર કરે કે ઓહો કેવો ભાન ભૂલ્યો છે મારો હામતરાણા, આની માઠી દશા આવશે, લાઈને સમજાવવા દો. મધરાજ નો મજલ બાગા મારા બાપ લુણગાની.
ખોવરેની ડોહલી બની અને હામતરાણા ભર નિંદરમાં હૂતો છે. આવીને ઊભી રહી, રેવા દે મારા દીકરા, તું ગમે એ કર, પણ તારી કળની દેવી સૌ. આ તું મનમાં વિચાર કર્યો છે ને કે હરાવા ડુંગરે મૂકવા જાવ અને આ જગતમાંથી હું વહી જાય તો તારી વાહે કાંઈ નહીં વધે હો. મધરાતના સમયે સપનું આવે, ઊભો થઈ પોતાની ઘરની સ્ત્રીથી વાત કર્યો કે મને કોઈક ડોહીમાં સપને આવ્યા. પણ ઘરની સ્ત્રી હતી મિત્રો, એ તો ભક્તિવાન હતી. ગઈ દેવીને કોણ પાછી વાળે? કા કોઈ એવી દીકરી હોય, કા કોઈક એવી માવું હોય, અને કા કોઈ ઘરની એવી સ્ત્રી હોય, સુપાત્ર બાપની દીકરી હોય ને, તો આપણે ગઈ દેવીને પાછી વાળે. મધરાતનો મંજલ ભાંગે પોતાના ધણીને સમજાવે, એલા એ બીજું કોઈ નતું, બાપની દેવી હતી, આડ સાંભળીનો ધણી. તમને દેવીએ સત્તા આપી છે ને, બધું કરજો, પણ મારી દેવીનો મટલો છે ને એ ભાંગી અને હરાવા ડુંગરે મૂકવા જવાની વાત ન કરશો. પાછા બે પાંચ દી થાય એટલે ભૂલી ગયો. અને આ તો અખૂટ વિદ્યા શીખીને આવ્યો હતો. નતનેવી વિદ્યા બતાવી અને પાછો વાત કરે, તારે આ બધું શીખવું છે ને, હવે મારી પાસે જાજો સમય નથી, તારે શીખવું હોય ને તો 3 3.5 ની મુદત આપું છું, તારી દેવીને મૂકીએ. દેવીનો મસકો લઈ બની હાલી નીકળો, હાલી નીકળો દેવી. પણ બસકામાંથી આવડા પડે, દેવી હોતે રોવે હો. એટલે આપણે એમ કેવું કે આપણી માથે દુઃખ પડે એ બધો આપણો વાંક હોય, દેવીનો નો. જ્યારે દેવીની કીધી ન કરવી ને વસ્તી હાટું દેવી હોતે રોવે. આપણે દેવી હાટું નથી રોતા, દેવીને હોતે રોવું. કોઈ વાલા જાય વસતી હોય એની હાટું દેવી રોતી હોય. મારા બાપ ગુણ ગાયની દેવી, મારા બાપ ગુણ ગાયની દેવી, મારી જાવની. હરાવા ડુંગરે મૂકી અને હાલી નીકળે, પણ પાછળથી ભણકારા થાય. સાંભળ મારા દીકરા, હું હાકરિયા ટોડાની દેવી હકકઈ બોલું છું. કોક દી તારી માથે દુઃખ પડે ને તો આ બાજુ પાછું વળીને જોઈએ, હું તારી વાટ જોઈશ. આવા ભણકાર હતા એ મારા બાપ ગુણ ગાયની દેવી. પણ જ્યાં મૂકી પોતાના રાજની માલપા જાય તો ગમ ઘોર અંધારું. એટલે દેવી ન હોય ને કાંઈ ન હોય, ભૂતખાનું થઈ જાય, ભૂતખાનું. ઘણી પેઢી માથે આપણે જઈએ છીએ, અંધાર પર લાગે, કાંઈ ન હોય. આયા દેવી મૂકીને પાછો આવે ને તો પોતાનો દીકરો હતો એને ગાંડો નવાજ કરી નાખ્યો અને ઘરની સ્ત્રી હતી એની માથે કાળી વિદ્યા કરી અને બાબરનો દીકરો હાલી નીકળે. ભટકતા ભિખારી થઈ જાય દેવી બીજા ભટકતા એ ભિખારી થઈ ગઈ મીનાક્ષ દેવી. મારા બાપ લુણગાઈ દીધી, મારા બાપા લુણગાઈ દીધી. આ તો વાત મિત્રો હવાર થઈ જાય હતી, હવાર થઈ જાય તો વાત પૂરી ન થાય. આ હજી થડ બંધાણું છે મિત્રો, અમુક પબ્લિક સમય મળશે તો વાત પૂરી કરીશું. પણ ભટકતો ભિખારી થઈ જાય અને ભટકી ભટકી રાજની બાલપા મરી જાય. અહીંયા પોતાનો દીકરો ગાંડો નવાજ થઈ ગયો હતો ને, હાલતો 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 દેવી સતબુદ્ધિ આપે હો, હરાવા ડુંગરે વિયો જાય. તેથી 100 વર્ષની ડોહલડી બની એની માથે હાથ ફેરવે, એ મારા બાપ લુણગાની દેવી. અને દેવી ધણી થાય ને મિત્રો, કોક સજણ નાતીલા કોક માઠુડા એવા મળી જાય, ધણી થાય, ગયું રાજ પાછું મળે, બાપની ભૂલ હોય તો એના સુધારા થાય. પણ કોઈ ગુણિયાલ ગુણ સુપાતર ગણ ભેદું મારી નાત મળે તો બધું થાય. બાકી ભૂલ તો માણાની જ હોય, કોઈ દેવીની ભૂલ આવતી નથી.
એ મારા બાપ રૂપલા રૂમલાની દેવી, આ નબળ વસ્તીનો કણુકો ખાવા ઉતરી છે. આ ઝીણા ઝીણા બસડા રહ્યા ને એનો કણુકો ખાવા ઉતરી છે. મારા બાપા રૂપલા લુડ ગઈ.
એ મારી ઝાલા હરની જાજમની દેવી, મારા બાપ રૂપલા લુણગાની દેવી, મારા બાપ દુઃખ તો બધાય માથે પડ્યા, પણ જે મારા બાપ રૂપલા, મારા બાપ લુણગા માથે દુઃખ પડી ગયા ને, મારી મા માથે, મારી મા લુણગી માથે દુઃખ પડ્યા. મારી ઝાલા હરની જાજમની દેવી, મારા બાપા રૂપલા લુણગાની દેવી, મારા બાપા લુણગાની દેવી. ઝાલા હળદી જગત માથે મારા બાપ લુણગો હાથમાં ખેરનો દેતવા લઈ મારી હાકરિયા તોડેલી દેવી હકતડીની ભક્તિ કરે છે મારી નાય. અને મારી માં લુણગીને વાત કરે છે કે મારી લુણગી, આવી રીતે મારી દેવીની ભક્તિ કર, એ એક દિના સમયે દુઃખનો સમય આવે ને તો હું લુણગો મારી દેવી બતાવીશ કે છે. મારી માં લુણગી નાયા મારા બાપ લુણગે, મારા બાપા લુણગે. આવી ભક્તિ કરે ને અને ગામનો ગોપી પટેલ રોજ ગાડું લઈને વાડીએ જાય અને જોવે કે વાય વાય મારા બાપ લુણગા, તારી ભક્તિ વાય કે છે.
ગોપી પટેલ જોવે અને મારી માં હકની ભક્તિ મારો બાપ લુણગો કરતો હોય ને આવીને ઊભો રહે.
મારા બાપ લુગડા લુણગાની દેવી.